સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની ખૂબ પૂરજોશમાં તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને પાંચ પાંચ બે હજાર પચીસના રોજ આપણા મહેમાન તરીકે ગુજરાતના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે તમામ સ્વયંસેવકોને વિનંતી કરું છું કે કેટલાય સમયથી એ લોકો અત્યારે સેવાકીય કામો પણ કરી રહ્યા છે, સાથે વધારાના જે સ્વયંસેવકો જે આપણી કામગીરીમાં જોડાતા હોય છે દર વખતે, એ તમામ સ્વયંસેવકોને વિનંતી કરું છું કે આ તારીખ ત્રણના રોજ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ સાંજે સાડા પાંચ કલાકે આપણા સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન જે જગ્યાએ યોજાય છે અને જેની તૈયારીઓ ચાલી રહી છે એ સ્થળ ઉપર ઉપસ્થિત રહે. કાર્યકર્તાઓની મિટિંગ કરવાની છે અને આવનારા પ્લાનિંગ સાથેની તૈયારીઓના ભાગરૂપે આપણે અહીંયા બધા એકત્રિત થઈએ તેવી આપ સર્વને વિનંતી કરું છું. તમે જોઈ રહ્યા છો કે જે પ્રકારે આયોજન થઈ રહ્યું છે, કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે અને દીકરા દીકરીઓ એટલે એકસો આઠ નવયુગલો પ્રભુતામાં પગલાં માંડવાના છે, ત્યારે આપણે એને મદદરૂપ થવાના ભાવથી, ભલે આપણે બીજી રીતે મદદ ના કરી શકીએ, પરંતુ એક કાર્યકર્તા તરીકે, એક સ્વયંસેવક તરીકે, એક સેવાકીય ભગીરથ કાર્યની અંદર આપણે સેવા આપવાના માટે જે પણ કહેવાય કાર્યકર્તાઓ ઈચ્છુક હોય તેઓ તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ સાંજે સાડા પાંચ વાગે, ખાસ યાદ કરીને આ ફરીથી રિપીટ કરું છું કે ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ સાંજે સાડા પાંચ વાગે તમે અહીંયા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની જે આપણું મેદાન છે, જે જગ્યા છે જ્યાં દીકરા દીકરીઓને નવયુગલો પ્રભુતામાં પગલાં માંડવાના છે, એ સ્થળ ઉપર આપણે બધા ભેગા થઈએ તેવી જ આપ સર્વને વિનંતી કરું છું. કારણ કે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવવાના છે અને ખૂબ સારી રીતે આ પ્રસંગ ઉજવાય તેના ભાગરૂપે આપણે આપણો પ્રસંગ છે, આપણી દીકરીઓને પરણાવવા જઈ રહ્યા છીએ, આપણા દીકરાઓને પરણાવવા જઈ રહ્યા છે, એના માટે આપ જેવા નિખાલસ સ્વયંસેવકોની જરૂર છે તો ચોક્કસથી પધારજો. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.